તો હલો મિત્રો, યુટ્યુબમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ આ લીલિયાનો નજારો દેખાડવા. મારી યુટ્યુબમાં ચેનલ છે Vipul Savliya અને ફેસબુક અને ઇન્સ્ટામાં આઈડી છે યક્ષ પટેલ, ફોલો કરવાનું ન ભૂલતા. તો હલો મિત્રો, આ તમને હું અમારા ગામનો નજારો બતાવી દઉં. જો વરસાદે અંધારેલો છે, જોવો આ લીલિયાનો નજારો છે.
ઓય તમારી પાસે ટોપી લેતો હોય ને જાણીતા હોય એને પાસે માંગજે હો.
જુઓ તમે, આ અમારા ગામનો નજારો છે અને જો આ ટાંકો છે. તો મિત્રો જુઓ, વરસાદ ફૂલે ફૂલ અંધારેલો છે અને
લાલભાઈ પાસે છે ને માંગી. એમાં શું છે, જે વસ્તુ થઈ એ થઈ ગઈ, કેમ હવે શું છે?
જો હું તમને બતાવી દઉં, એક નંબર નજારો છે. કેમ છે ભાઈ કાનાભાઈ?
એક નંબર છે, એક નંબર.
હે, વરસાદ આવે એવું છે ને?
અરે એક નંબર તૈયારી છે, હમણાં તૂટી પડશે.
કેમ છે નિલેશભાઈ, વરસાદ આવે એવું છે ને ભાઈ?
ફૂલ ગરમી થાય છે, ફૂલ બફારો છે.
ઓહો
હવે ક્યારે વરસાદ તૂટી પડે એનું કઈ કહેવાય નહીં.
ઓહો. હવે હું તમને બતાવું અહીંયા આ અમારા ગામનો છે પાણીનો ટાંકો અને આ સામે છે જીઓનો ટાવર, એટલે અમારે નેટ આવે ફટાફટ. અને ગરમીનો તો ફૂલ પારો ઉપર ચડી ગયો છે અત્યારે, બહુ ગરમી છે. તો મિત્રો અમે અહીંયા આવ્યા છીએ જે રસોડે એ પટેલવાડીનો ધાબુ છે અને આ ગેંગ હાલી આવે છે. જુઓ તમે, જુઓ આ એક પાછળ બે ત્રણ. યુટ્યુબમાં તમારું સ્વાગત છે મિત્રો.
લાલભાઈ
ઓહો, એક નંબર હો ગેંગ. આવો ભાઈ, પાંચ લીટર મોકલાવો. હાલો આવો આવો ભાઈ, આવો ભાઈ શુભમભાઈ આવો. યુટ્યુબમાં તમારું સ્વાગત છે ભાઈ, બ્લોગમાં આવો આવો ભાઈ આવો.
વિપુલ દાંતરડું, ઓય વિપુલ દાંતરડું ગાડીમાં નથી ટોપી?
નહીં
ઓય.
તો હાલો મિત્રો, આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે. અમે ધાબે આવ્યા હતા અને હા મોકલાવો મોકલાવો.
બે ટીપણા મોકલાવું મારા વાલા.
આ બ્લોગ અહીંયા આપણે પૂરો કરવી છીએ. હવે બધા મસ્તી સડ્યા છે એટલે અહીંયા આપણે પૂરો કરવી છે. Thank you મિત્રો. આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે મિત્રો. અને હવે બધા રમે તે સડ્યા છે મસ્તી, એટલે આ બ્લોગ ઘડીક અમે અહીંયા મસ્તી કરશું એટલે બ્લોગ પૂરો કરવી છે. Thank you મિત્રો.